હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું ફરી આવી ગઈ છું આપની સાથે નવી રેસીપી શેર કરવા. તમે જોઈ શકો છો અને રેસીપીનું નામ પણ અંદાજે લગાવી શકો છો. અહીં હું ગુલાબની પાંદડી છૂટી પાડી રહી છું. ગુલાબ એટલે ફૂલોનો રાજા અને રાજાની તો વાત જ નિરાળી હોય. અને અત્યારે જ્યારે ખોલું છું ત્યારે સુગંધ પણ એટલી સરસ આવે છે કે આખું ઘર છે ધમકી ઉઠ્યું છે. ભગવાને પણ કેવી સરસ સૃષ્ટિનું સર્જન કર્યું છે, જેમાં રંગબેરંગી ફૂલો અને ફૂલોમાંય પાછી સુગંધ, અને એ સુગંધ માણીને આપણું તન અને મન બંને પ્રફુલ્લિત થઈ જાય છે. અને પાછા આ ફૂલોમાંથી અનેકવિધ વસ્તુઓ બને છે. જેમ કે ગુલાબની જ વાત કરીએ તો રોઝ વોટર બને છે, એસન્સ બને છે, ગુલકંદ પણ આમાંથી જ બને છે. એ સિવાય પણ આપણે ઠાકોરજી માટે ફૂલોની માલા ભરી શકીએ છીએ અને તેમાંથી ઠાકોરજી માટે દૂધઘરની સામગ્રી Gulab pak પણ આપણે બનાવી શકીએ. તો આજે આપણે ઠાકોરજી માટે ગુલાબ પાકની રેસીપી બનાવશું. અહીં મેં બધી પાંદડીઓને પહેલાં સરસ રીતે ખોલી લીધી છે અને ત્યારબાદ પાણીથી ધોઈ લીધી છે. તો આપણે જેટલી પાંદડી લીધી છે એ બધી પાંદડીને સરસ રીતે પાણીથી ધોઈ લેશું અને ત્યારબાદ આપણે તેને કોટનના કપડાં ઉપર છૂટી છૂટી કોરી થવા માટે મૂકી દેશું. તો આ રીતે સરસ બધી પાંદડી ધોઈ લઈ એટલે અંદર કાંઈ પણ કચરો હોય તો એ બધો કચરો છે એ દૂર થાય અને આપણે સરસ કોરી કરી અને પછી સામગ્રીમાં તેનો ઉપયોગ કરીશું. તો ગુલાબની પાંદડી બધી ધોવાઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો છો કે મેં જે ગુલાબ લીધા છે એ દેશી ગુલાબ છે અને ઓર્ગેનિક છે. ઘરના જ કુંડામાંથી તાજા તાજા મસ્ત મજાના ફૂલો મમ્મીને ત્યાંથી હું લઈ આવી હતી. તો આજે આપણે તે ફૂલનો ઉપયોગ કરીએ અને ઓર્ગેનિક ગુલાબમાંથી Gulab pak બનાવીએ. હવે સૌ પ્રથમ આપણે એક પાનમાં 1 લીટર જેટલું દૂધ ગરમ થવા માટે મૂકીશું અને વચ્ચે ધીમે ધીમે ચમચો ફેરવતા રહીશું, જેથી કરીને તળિયે ચોંટે નહીં. તો આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. અહીં આપણે દૂધને બાળીને તેમાંથી જ આપણે માવો બનાવશું.
તો આ રીતે પણ તમે બનાવી શકો અને સીધો માવો લઈને પણ તમે બનાવી શકો છો. અહીં મારી પાસે માવો નહોતો એટલે મેં સીધો દૂધનો ઉપયોગ કરીને જ આપણે Gulab pak બનાવશું. તો અહીં હું અડધી વાટકી જેટલી સાકર ઉમેરીશ. પછી તમે જેવું ગળ્યું ખાતા હો એ પ્રમાણે સાકરનું પ્રમાણ વધઘટ રાખી શકો છો. તો આ રીતે ધીમે ધીમે હલાવતા જઈ અને આપણે દૂધને ઉકાળશું. અને મેં ચપટી એક ફટકડીનો પાવડર નાખ્યો છે, જેથી ધીમે ધીમે દૂધ છે એ ફાટી જશે અને માવો તેમાંથી છૂટો પડી જશે. તો આ રીતે હલાવતા જઈ અને આપણે અડધીથી પોણી કલાક ધીમા તાપે આપણે એને ઉકાળવાનું છે. તો તમે જોઈ શકો છો કે હવે દૂધ ઘણું બધું ઘાટું થઈ ગયું છે અને તેનો કલર પણ બદલાયો છે. હવે આ સ્ટેજ ઉપર આપણી ગુલાબની પાંદડી પણ સરસ રીતે કોરી થઈ ગઈ અને હવે આપણે મિક્સર જારમાં તેને અડધી પાંદડી છે એનો પેસ્ટ બનાવી અને પછી આપણે દૂધમાં એને ઉમેરશું અને અડધી પાંદડી છે એ આપણે આખે આખી જ એમનેમ ઉમેરશું, એટલે સરસ રીતે એનો કલર પણ બદલાશે અને ટેસ્ટમાં આપણે જ્યારે ખાસી બાઈટ ત્યારે પાંદડી પણ મોઢામાં આવશે. તો આ રીતે સૌ પ્રથમ આપણે અડધી પાંદડીને ક્રશ કરી લઈ. તો તમે જુઓ કે પાંદડી સરસ ક્રશ થઈ ગઈ છે અને હવે આપણે તેને દૂધમાં ઉમેરીએ. આ રીતે પાંદડીને ક્રશ કરી નાખવાથી તેની અંદરની જે સુગંધ હોય, ઓરિજિનલ સુગંધ, તે પણ દૂધમાં સરસ રીતે ભળી જશે અને એનો સ્વાદ અને કલર બંનેમાં ચેન્જ આવશે. તો આ રીતે અડધી પાંદડી ક્રશ કરી નાખશી અને બીજી પાંદડી છે એ આપણે આખે આખી તેમાં ઉમેરશું અને ધીમે ધીમે આપણે હલાવતા રહીશી, જેથી તળિયે ચોંટે નહીં. અહીં આપણે કોઈપણ જાતના ફૂડ કલર, એસન્સ કે મિલ્ક પાવડરનો ઉપયોગ કરતા નથી, માટે ખૂબ જ ઓછી વસ્તુ એટલે કે માત્ર દૂધ, ગુલાબની પાંદડી અને સાકર, આટલી જ વસ્તુના ઉપયોગથી અને એક ચમચી ઘી, એનાથી જ આપણે સરસ રીતે Gulab pak બનાવી લેશું. તો આ રીતે બધું મેં મિક્સ કરી લીધું છે અને હું થોડું ટોપરાનું ખમણ પણ બાઇન્ડિંગ માટે નાખું છું, જેથી માવો જેવું ઘટ્ટ મિશ્રણ થઈ જાય.
તો 3થી 4 જ વસ્તુના ઉપયોગથી ઘરે સરળતાથી અને ખૂબ જ હેલ્ધી એવી વાનગી આપણે બનાવી શકીએ. થોડી બસ મહેનતની જ આમાં જરૂર પડે છે, બાકી સરળતાથી બની જાય છે. અને થોડા હું ડ્રાયફ્રૂટ્સ પણ અંદર નાખીશ. બદામ છે, કાજુ છે, અંજીર છે અને દ્રાક્ષ છે. આ બધી વસ્તુ નાખી અને સરસ મજાનું બધું મિક્સ કરી લેશું એટલે સરસ મજાનો આપણો ગુલાબ પાક તૈયાર થઈ જશે. તો સાથે સાથે આપણે હલાવતા પણ રહેશું અને ઘટ થાય ત્યાં સુધી આપણે ધીમા તાપે એને ચડવા દેશું. તો આ રીતે હવે લચકા પડતો થઈ ગયો છે અને થોડો ઠરશે એટલે વધારે થોડો કઠણ પણ થશે. તો હવે આપણે તેને થાળીમાં આપણે ઘી લગાવી અને ઠારી દેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા એક થાળીમાં મેં બધો લચકો કાઢી લીધો છે અને ધીમે ધીમે તેને આપણે પોળો કરી દઈશું. તો આ રીતે બનાવેલો ગુલાબ પાક 2 દિવસ સુધી તમે રૂમ ટેમ્પરેચર ઉપર બારે પણ સારો રાખી શકો છો અને જો તમારે અઠવાડિયા સુધી રાખવો હોય તો તમારે તેને ફ્રીજમાં સ્ટોર કરવો પડે. તૈયાર છે કચ્છનો સ્પેશિયલ ગુલાબ પાક, જે સ્વાદમાં અને સુગંધમાં બંનેમાં લાજવાબ છે. રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો અને આવા જ બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. ઉપરની બાજુ આપણે ગુલાબની પાંદડીઓથી ગાર્નિશિંગ કરીશું, જેથી તેનો દેખાવ ખૂબ સરસ આવે. ગુલાબનો ઉપયોગ આપણે અનેક રીતે કરી શકીએ છીએ, જેમ કે સૌંદર્ય પ્રસાધનોમાં ગુલાબજળ બનાવી ઠાકોરજીને સ્નાન કરાવી શકીએ છીએ, આપણી સ્કિનમાં પણ લગાવી શકીએ છીએ. ઉપરાંત તેનો ગુલકંદ બનાવીને પણ ઉપયોગ કરી શકીએ છીએ. જે લોકોને એસિડિટી ખૂબ થતી હોય તેવા લોકો દૂધમાં 1 ચમચી ગુલકંદ મિક્સ કરી અને પછી પીવે તો એસિડિટીમાં તરત જ રાહત થાય છે. તો આ ગુલાબના ઘણા બધા ફાયદા છે. તો આપણે ગુલાબ પાક બનાવી અને ખાસ તો તેનો ઉનાળામાં ઉપયોગ કરવો જોઈએ. તો આ સરસ મજાનો ગુલાબ પાક બની ગયો છે. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થાય એટલો સુંદર દેખાવ આવી રહ્યો છે. તો તમે પણ બનાવજો, ખાજો અને ઘરનાઓને ખવડાવજો. વિડીયો જોવા બદલ આભાર.